હું એટલે એટલે માટે તમને કહું છું કે તમારા જિંદગીમાં ક્યારેક એવો પ્રસંગ બને તો તમને આ પ્રસંગ યાદ આવે ને તો તમે કદાચ હજી બોલતા કે કોઈનું ખરાબ કરતા તમે પાછા વળી જાઓ કોઈનું અહિત કરતા તમે પાછા વળી જાઓ કારણ કે જો દુવા પણ નીકળે જો આટલું સુંદર થતું હોય તો બધું પણ એના કરતા વધારે સાહેબ તમને અસર કરશે એક આહિર રબારીનો છોકરો વીસેક વર્ષનો યુવાન જંગલની અંદર ઈ રોજના માટે પોતાના લઈ અને ચરાવવા માટે જાય એની એને એક રોટલો બાંધી દે બપોરે જમવા બેઠો ને ત્યાં એક વ્યક્તિ આવ્યો અજાણો માણસ એક અજાણો માણસ આવ્યો અને કહે છે ભાઈ મને બહુ ભૂખ લાગી છે જમવા દઈશ અરે અરે આવો ને ભાઈ કોઈ જાતની ઓળખાણ નથી હો છતાં પણ પેલા માણસે એક રોટલાના બે ભાગ કર્યા અને કહે છે કે અડધો અડધો તમે હું ખાઈ બીજા દિવસ થયો અને બરાબર જમવા બેઠો બે વ્યક્તિ આવ્યા એને કહ્યું ભાઈ બહુ ભૂખ લાગી છે જમવા આપશો એક રોટલાના ત્રણ ભાગ કરી અને ત્રણેય વ્યક્તિઓ જેમાં ત્રીજો દિવસ થયો ત્રણ વ્યક્તિ આવ્યા એક રોટલાના ચાર ભાગ કર્યા અને જમ્યા ચોથો દિવસ થયો ચાર વ્યક્તિ આવ્યા એક જ રોટલો હતો કારણ કે એને ખબર નહોતી કે આ લોકો રોજ આવવાના છે ચોથા દિવસે ચાર વ્યક્તિઓ આવ્યા એટલે કહે છે ભાઈ બહુ ભૂખ લાગી છે જમવા આપશો એની માએ એક રોટલો આપ્યો હતો ને એના ચાર ભાગ કરી અને પેલા લોકોને જમાડી દીધો અને પોતે કહે છે હું તો સાંજે જમી લઈશ મારી મા મને જમાડી દેશે સાંજે પણ એ સમય પેલા રબારીના દીકરાએ દીકરા કર્યો કે એ ભાઈ તમે તમે મને તો ખરા રોજ એક એક જણા વ્યક્તિ વધતા આવો છો આ તમે છો કોણ પેલા ચાર વ્યક્તિ એમ કહે છે કે ભાઈ અમે તને ઓળખાણ નહીં આપીએ અરે પણ ઓળખાણ તો આપો એ કે ના અમે તને ઓળખાણ આપીએ ને તો તું કાલથી અમને રોટલો નહીં આપે તું અમને અમારી પાસે નહીં આવે અમને અમને નહીં મળે તું હું તમને વચન આપું છું તમને હું જમાડીશ મારી માને છે કે રોટલો વધારે આપશે પણ તમે કોણ છો મને કયો ચાર વ્યક્તિઓ કહે છે કે અમે અમે યમના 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 દૂતો છીએ છીએ દૂત દૂત તમારું કામ શું તો કહે છે કે જે માણસને મૃત્યુ હોય ને એને અમાર લઈ જવાનું કામ અમારું છે એમ એક વાત કહું ભાઈ એક મિત્રતાના નાતે કહું છું મેં તમને જમાડ્યા છે એટલે નથી કે તો એક મિત્રતાના નાતે તમને કહું છું

અને એ જ દિવસે તું તારી પ્રિયતમાને પહેલી વાર જ્યારે તારા ઓરડામાં મળવા જતો હોય ત્યારે ઓરડાના દરવાજાની બહાર તારું મૃત્યુ છે સર્પદંશ થશે તને મૃત્યુ થશે કઈ વાંધો નહીં હવે દીકરો યુવાન થાય એટલે પછી મા બાપને ચિંતા વધે એટલે મા બાપ એને એને પરણાવવા માટેની તૈયારી કરે છે વેવિશાળ ગોતે છે પણ દીકરાએ કહ્યું નહીં લગ્નની તૈયારીઓ થઈ લગ્નનું વિશાળ થયું લગ્ન થયા જાન પરણવા ગઈ જાન પરણીને આવે છે સાંજે બધાએ ભોજન કર્યા અને મેડીવાળા ઉપરના ઘરની ઉપરના ઓરડામાં પેલી પરણીને આવેલી એ એ કન્યા પોતાના રાહ છે પથારીમાં બેઠી છે આ બાજુ પેલો યુવાન નીકળે છે અને બરાબર આમ સીડી ચડવા લાગ્યો જે ચાર યમના દૂતો હતા ને એમાંથી એક માણસ રડતો હતો એક માણસ રડતો હતો એટલે પેલા ત્રણ વ્યક્તિએ પ્રશ્ન કર્યો ભાઈ તું શું કામ રડે છે આજે શું થયું તને તો કહે છે મને રડવું એટલા માટે આવે છે કે મારે સર્પ બનીને એક માણસને ડંખ દેવાનો છે અરે આપણું તો કામ છે એ શું કામ રડે છે આપણે આપણા મહારાજની આજ્ઞા પાલન કરવાનું હોય એમાં એમાં રડવાનું થોડું હોય અને ત્યારે પેલો માણસ એમ કહે છે રડવું એટલા માટે આવે છે કે જે માણસે આપણને પોતે ભૂખ્યારીને રોટલા ખવડાવ્યા છે ને એ જ ઓલા રબારીના છોકરાને આજ મારે એને ડંખ દેવાનો છે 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 એટલે મને રડવું આવે યમના દૂતો પણ રડે છતાં જવું પડ્યું અને પેલો બરાબર આમ ચડે અને દરવાજાની બહાર આવ્યો ત્યાં સામે સર્પ આવીને રહી ગયું એને ખબર હતી કે આ સર્પેલો પેલો યમનો દૂત છે વાત કરે છે ભાઈ મને અંદર જવા દો ને યમના દૂત કહે છે ના અમારા મહારાજની આજ્ઞા છે તું અંદર ન જઈ શકે તે પહેલાં તારું મૃત્યુ થાય છે હું તમને પ્રાર્થના કરું છું એકવાર મારી પ્રિયત માને મળી લેવા હું હમણાં પાછો આવી જાઉં પછી મને તમે દંખ દઈ અને મને મોતને ઘાટ ઉતારી દેજો પણ તમે એકવાર મારી પ્રિયતમાને મળી લેવા દો મારી પ્રિયતમાં રાહ જુએ છે આજીજી કરે છે બે વાતો કરે છે અને આ વાત પેલી અંદર બેઠેલી સ્ત્રી સાંભળે છે કે મારા પતિનું મૃત્યુ અહીંયા એમનો દૂધ કહે છે નહીં ભાઈ તું તારી પ્રિયતમાને મળે ને તે પહેલાં તારું મૃત્યુ છે જે મકાન હતું એ મેળી એ મેળીના દરવાજો જે બારી હતી એ બારીના ના પાછળના ભાગમાં એક રસ્તો પડે અને એ રસ્તા ઉપર એક ગર્ભવતી સ્ત્રી દુખી હતી ગરીબ હતી દરિદ્ર હતી અને ભૂખને લઈ આકળ આકળ થઈને રખડતી હતી અને એ પોતે એમ કહે છે કે કોઈ આ બે જીવ હોતી માને કોઈ કોઈ જમાડો ને કોઈ સ્ત્રી ને જમાડો ને બહુ ભૂખ લાગી મારા પેટ ને કોઈ ઠારો ને મારા પેટ કોઈ ઠારો આ શબ્દ પેલી પરણીને આવેલી દીકરીએ સાંભળા એને થયું કે મારી માએ મને ભાતનો ડબરો આપ્યો છે પણ આ ભાતનો ડબરો કોણ ખાશે કારણ મારા પતિનું તો મૃત્યુ આવ્યું છે મારા પતિને મોત આવ્યું છે હમણાં મારો પતિ ગુજરી જાય પછી કોણ મીઠાઈ ખાશે આ મીઠાઈ એમદમ નાખી દેવી પડશે એટલે સાડીના છેડામાં એ ડબરાને બાંધી અને પોતે દીકરી આવેલી પ્રણીન આવેલી દીકરીએ સાડીનો છેડો નીચે ઉતાર્યો અને પેલી જે ગર્ભવતી સ્ત્રી છે એને કહે છે કે લે બેન આ ભાતાનો ડબરો તું લઈ લે આ ભાતાનો ડબરો મારા ભાગ્યમાં નહીં તારા ભાગ્યમાં લખાણો તું જમી લે અને તારા પેટને જીવને તારા પેટને શાંત કરી તારી ભૂખને શાંત કર પેલી ગર્ભવતી સ્ત્રીએ પેલે ભાતનો ડબલો લીધો સામે નીચે ઓટલા ઉપર બેસી એક પછી એક મીઠાઈને છે અને મીઠાઈ પેટમાં તો પોતાનું ભૂખ શાંત થઈ અંતરમાંથી અવાજ નીકળ્યો અંતરમાંથી નાદ નીકળ્યો કે બેન તે આજ મારી બે જીવ હોતી એક સ્ત્રીને તે ભૂખમાંથી શાંત કરી છે હું તને આશીર્વાદ આપું બાપ તારો ચૂડીને ચાંદલો ભગવાન અમર રાખે ચૂડીને ચાંદલો અમર રાખે એટલા શબ્દો અહીંયા બોલાણા અને ત્યાંથી સાહેબ ઓલા યમનો દૂત જે સપ બનીને આવ્યો હતો ને એ યમના દૂતને યમે ફરી પાછો બોલાવી લીધો મારો કહેવાનો મૂળ ભાવાર છે કે જો અંતરમાંથી દુઆ મળે ને તો પણ તમારું કલ્યાણ થઈ જાય માટે પ્રાર્થના કરું છું કોઈની દુઆ લેજો કોઈની બદદુવા ન લેશો જો કોઈના અંતરમાંથી એક વખત આશકારો નીકળો ને આ દુનિયામાં ભગવાન તમને નહીં છોડાવી શકે સાહેબ માટે કોઈની બદદુવા ન લેશો કોઈના કોઈના આડા ન આવશો ક્યાંય